ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી ચાળીસ હજાર રૂપિયાની કિંમતના મોબાઈલ ફોનની ચિલઝડપ કરી છેલ્લા બે માસથી નાસતા ફરતા આરોપી ફૈઝાન બોબડાને ઝડપી પાડતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ જે અન્વયે પો. ઇન્સ. શ્રી આર જે ચુડાસમા નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સાઈ હરપાલસિંહ મસાણી નાઓ સર્વેલન્સના પોલીસ માણસો સાથે ભેસ્તાન આવાસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પીસી હેમરાજસિંહ વિક્રમસિંહ નાઓને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આશરે બે મહિના પહેલા ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી ચાળીસ હજાર રૂપિયાની કિંમતના વનપ્લસ મોબાઈલ ફોનની ચીલ ઝડપ કરી નાસતો ફરતો આરોપી ફૈઝાન ઉર્ફે બોબડો ભેસ્તાન આવાસ પાસે આવેલી પાણીની ટાંકી પાસે ઊભો છે, જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપી ફૈઝલ ઉર્ફે ફૈઝાન બોબડો ઉસ્માન શેખ રહે ભેસ્તાન આવાસ ડિંડોલી સુરતને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આશરે બે મહિના પહેલા વહેલી સવારે ભેસ્તાન આવાસમાં જ રહેતા તેના મિત્ર ઇમરાન ઉર્ફે છપ્પન સાથે પોતાની બાઇક ઉપર ઉમરા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરવા માટે ગયેલ હતા. તે વખતે હું બાઇક ચલાવતો હતો તથા ઇમરાન મારી પાછળ બેસેલ હતો. દરમિયાન એસ ડી જૈન સ્કૂલ પાસે મોટી ઉંમરના એક ભાઈ ફોન ઉપર વાતો કરતા ચાલતા જતા હતા, ત્યારે ઇમરાને તેમના હાથમાંથી મોબાઈલ ફોન ચાલુ બાઇકે આંચકી લીધેલ અને અમે બંને ભેસ્તાન આવાસ જતા રહેલ હતા. ત્યારબાદ ડિંડોલી પોલીસે ઇમરાન છપ્પનને ઝડપી પાડેલ અને હું નાસતો ફરતો હતો. તારક ચિહ્ન જેથી ઉમરા પોલીસ સ્ટેશનમાં સદર બનાવ બાબતે ખાતરી કરાવતા પાર્ટ એ એક પદમ બાર ખર દસ અબજ ચાર કરોડ બ્યાસી લાખ ત્રીસ હજાર આઠસો સાઠ ભાગ્યા બે હજાર ત્રેવીસ આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી એ ત્રણ એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર થયેલ, જેમાં ફરિયાદી શ્રી સિનિયર સિટીઝન ડોક્ટર છે અને ઈચ્છાનાથ પાસે પોતાનું ખાનગી ક્લિનિક ચલાવે છે. તેઓ ગઈ તા. સોળ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પોતાના ઘરેથી વહેલી સવારે છ વાગ્યાના સુમારે એસ ડી જૈન સ્કૂલ બાજુ વોકિંગ કરવા નીકળેલ તે વખતે સ્પ્લેન્ડર બાઇક ઉપર બે ઇસમો પાછળથી આવી તેઓનો વનપ્લસ કંપનીનો મોબાઈલ ફોન ઝૂંટવીને નાસી ગયેલા. સદર ગુનામાં મુખ્ય આરોપી ઇમરાન ઉર્ફે છપ્પન શાહિદ શેખને એક મહિના પહેલા ડિંડોલી પોલીસે ચાળીસ હજાર રૂપિયાની કિંમતના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી ઉમરા પોલીસને સોંપેલ હતો અને ફૈઝાન બોબડાને વોન્ટેડ જાહેર કરેલ હતો. જેથી બાતમી આધારે ફૈઝાન બોબડાને ઝડપી પાડી સીઆરપીસી એકતાલીસ એક ડી મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ઉમરા પોલીસ સ્ટેશને સોંપવાની. તંત્રી ફેજલ શેખના સાથે જોતા રહો યસ ડી ન્યૂઝ ચેનલ.